સંપત્તિ ટાઈમ્સ અમારા પ્રવીણભાઈ સિંગાડાનું એક વિઝન હતું કે રિયલ એસ્ટેટને ક્ષેત્રને સમર્પિત એક સ્પેશિયલાઇઝ ન્યૂઝપેપર, કે જેને અમે 5 વર્ષમાં 120 અંક, હજારો એડવર્ટાઇઝ અને અમારા લાખો વાચક છે. અમારા વાચકો છે એ ખાલી સૌરાષ્ટ્ર ગુજરાત જ નહીં, મુંબઈ, કલકત્તા અને પણ ફોરેનથી પણ અમારા વાચકો અમારા છે ત્યાં. આ તકે બધાનો ખૂબ અમને સાથ સહકાર મળ્યો છે, એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
સંપત્તિ ટાઇમ્સ રીયલ એસ્ટેટ ક્ષેત્રને એક સમર્પિત સ્પેશિયલાઇઝ્ડ ન્યૂઝપેપરની પહેલ છે, જે ફાઉન્ડર અને તંત્રી તરીકે પ્રવીણભાઈ સિંગાડાના વિઝન સાથેનું એક ડગલું 5 વર્ષની શુભ સફળ સિદ્ધિ મેળવી ચૂક્યું છે, જેની વાત થઈ. એક પાક્ષિકની શરૂઆતથી લઈને આજ સુધી પ્રિન્ટ મીડિયાને 120 જેટલી આવૃત્તિઓ પ્રકાશિત થઈ છે. લાખો વાચકો સુધી સોશિયલ મીડિયાના માધ્યમથી પહોંચીને એક માઇલસ્ટોન બનાવીને સફળતાનો સાર સર્જ્યો છે. સત્યને ઉજાગર કરીને તટસ્થ માહિતી રજૂ કરવાના સંપત્તિ ટાઈમ્સના અભિગમને જેટલો વાચકોએ બિરદાવ્યો છે, તેટલો જ હજારો એડવર્ટાઇઝર્સ, બિલ્ડર્સ, અગ્રણીઓ સહિતના લોકોએ સાથ સહકારથી મજબૂત બન્યો છે. પોઝિટિવ અને ઇન્ફોર્મેટિવ રિયલ એસ્ટેટના ગુજરાત રાજ્ય ઉપરાંત દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓ માટે પણ માહિતીસભર રિયલ એસ્ટેટની ન્યૂઝ, એક્સપર્ટ એડવાઇસ અને વ્યૂઝ સાથેના આર્ટિકલ્સ, જાહેરાતના સમન્વય થકી વાચકોના ઘરના ઘરનું સપનું સાકાર કરવામાં, મિલકત ખરીદ વેચાણ કરવામાં, સાચા નિર્ણયો લેવામાં સકારાત્મક ભૂમિકા સંપત્તિ ટાઈમ્સની છે. સૌ મિત્રો, વાંચતા રહો સંપત્તિ ટાઈમ્સ. આજની વાર્તા સફળતા, વિશેષતા અને સચોટતા રિયલ એસ્ટેટની પાયાની વાત કરતું ન્યૂઝપેપર સંપત્તિ ટાઈમ્સની હતી. શુભ શરૂઆત વાર્તા વિથ નીરવ પર. Subscribe at Nirav Mandir channel.